દીપો તો નહીં.
અત્યારે હજી અમે ધ્રોલ વાડીએ મોજ કરી રહ્યા છીએ. સમય અત્યારે બાર ને પિસ્તાલીસ રાતનો થયો છે, એટલે એક સપ્ટેમ્બર આજે વહેલી સવારની આપણે કહી શકીએ કે બાર ને પિસ્તાલીસ એટલે તારીખ બદલી ગઈ છે. અત્યારે જોઈ શકો છો તમે, સરસ મજાનો વાડીનો માહોલ છે.
અંધારામાં દેખાશે નહીં.
સાથે સાથે અહીંયા બાર ને પિસ્તાલીસે ભાસ્કરભાઈ ચા બનાવી રહ્યા છે.
ચાનો ઉફાળો આવ્યો. આગળ ઝૂમિંગ કરી દે, ઝૂમિંગ. એ બહાર નીકળી ગયા બાપા.
અહીંયા જોવો છો કે બધો ડાયરો મોજ કરી રહ્યો છે, હસી મજાક સાથે મોજ ચાલી રહ્યું છે. એક કડક અને મીઠી ચા બનાવી રહ્યા છે અને અમે એની પહેલા ચા નથી પીતા, એટલે હું અને રશ્મિકભાઈ અમે બંને પહેલા કોફી પી લીધી છે.
આલે આલે તું જોતો. સુગંધ આવી રહી છે. ઈ તને કોને પૂછ્યું ભાઈ? ચાનું ખાલી ચાલુ રાખ્યું હવે.
હવે આનું કરવાનું બાકી છે.
એટલે અહીંયા તમે જોઈ શકો છો ખાટલાઓ નહીં, ડાયરો છે મોજથી.
આને લગતું કઈ પાત્ર હોય તો આને આને ગમતું પાત્ર એને કઈ આને આને ગમતું
તો ચા પીવાની હોય તો તમે આવી શકો છો, મોસ્ટ welcome. ચલો બાય બાય, ટાટા, સી you.